Pipaliya પુલ નજીક બાઇક આડે ભૂંડ આવતા સર્જાયો અકસ્માત. ઘોઘા રોડ પર આવેલ પીપળિયા પુલ નજીક એક બાઇક આડે ભૂંડ આવતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર યુવાન અને તેમની બે દીકરીઓને ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માત અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા ગામના વરકુવાડા વિસ્તારમાં રહેતા જાહિદભાઈ દાઉદભાઈ શેખ નામનો યુવાન પોતાની બે દીકરીઓ સાથે ભાવનગરથી બાઇક લઈને પરત ઘોઘા આવી રહ્યા હતા. આ સમયે પીપળિયા પુલ નજીક આવેલ અંકુર ઓઇલ મિલ નજીક પહોંચતા અચાનક જ બાઇક આડે ભૂંડ ઉતરતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ભૂંડનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક યુવાન જાહિદભાઈ શેખ અને તેમની બંને પુત્રીઓને ઈજાઓ પહોંચી હતી. ત્યારે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો દ્વારા 108ને જાણ કરાતા 108ની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી યુવાન જાહિદભાઈને વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે ઘોઘાથી પીપળિયા પુલ વચ્ચે અવારનવાર રઝળતા ઢોર, શ્વાન, ભૂંડ અને નીલગાય આડે આવતા હોવાથી અકસ્માતના અનેક બનાવો સામે આવતા હોય છે. ત્યારે આજે અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો હતો. ત્યારે આ અંગે માર્ગ અને મકાન સ્ટેટ દ્વારા ઘોઘાથી પીપળિયા પુલ રોડ પર અકસ્માત ઝોનના બોર્ડ મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.